Surat નાનપુરા સુથાર મોહલ્લામાં ગણપતિ બાપાના મંડપ પર શુક્રવારે સાંજે પથ્થરમારો કર્યો હોવાની ઘટનાને લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે. પોલીસે ત્યાં આવીને સીસીટીવી કેમેરા તપાસ કર્યા હતા, જેમાં નાના ટાબરિયા નજીકની ગલીમાં ક્રિકેટ રમતા, જેમાં એક ટાબરિયાએ હાથમાં બોલને બદલે પથ્થરની બોલિંગ કરતો કેમેરામાં દેખાય છે અને તે પથ્થર નજીકમાં ગણેશજીના મંડપ પાસે પડ્યો. આ જ સમયે એક મહિલા મંડપ પર આવી હતી. તે સમયે એક પથ્થર મંડપ પર આવ્યો, પછી થોડા સમયમાં બીજો પથ્થર ત્યાં આવ્યો, જેના કારણે મહિલાએ બૂમાબૂમ કરી દેતા ટોળા એકત્ર થયા. નજીકના નાના બાળકો ક્રિકેટ રમતા હતા અને હાલમાં અઠવાલાઇન્સ પોલીસે બે ટાબરિયાની પૂછપરછ શરૂ કરી છે. હાલમાં પોલીસે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે.
થયેલું ને તો અખંડ દીવામાં ઘી પૂરતી હતી, તો પછાથી એક પોયરો આવ્યો, એક પથ્થર માર્યો, તો મેં એને ગાળ આપી. એ પાછો બીજો મોટો પથ્થર માર્યો, તો એને હું પાડીને બોલાવા લાગી ને તો ભાગી ગયો આ બાજુ.
કોણ હતું એ?
ખબર નહીં, બે મોમેડન પોયરા હતા, એક બ્લેક કલરના કપડાં પહેરેલા અને એક ટોપી વાળો હતો.
કેવા દેખાતા હતા?
12-13 વર્ષના હતા.
એ પથ્થર કેમ માર્યો હતો?
મને પેલા મંગલ મૂર્તિને મારવા ગયો ને, પણ હું તેની સામે બેસેલી હતી ને એટલે મને વાગ્યો, મને કમરમાં વાગ્યા.
પછી તમે એને પૂછ્યું કેમ મારા પથ્થર?
નહીં, એ તો મારીને ભાગી જ ગયો.
કેટલા લોકો હતા?
બે જણ હતા.
કેટલા પથ્થર હતા?
બે પથ્થરો. પેલા એક માર્યો તો મને કમરમાં વાગ્યું, પછી પાછી એને બોલવા લાગી ને તો પાછો એકદમ મોટો પથ્થર માર્યો.
એ રમતા હતા, વાગી ગઈ હાથ?
ના ના, એવું કઈ નહીં હતું, આરામથી બિંદાસ સ્કેચ કરીને મારેલું, નિશાનો કરીને માર્યું.
રમત રમતમાં માર્યું એવું?
હે?
રમત રમતમાં માર્યું એવું?
ના ના, એવું કઈ નહીં હતું, મારીને તરત ભાગી જ ગયા.
એ
એવું બી નહીં હતું કે એ લોકો મસ્તીમાં મારતા હોય, એવું બી નહીં હતું. એ લોકો નિશાનો કરીને જ માર્યું.
શું કારણ હોય છે કે મારવાનું?
પેલું બોલ કેવી રીતના નાખે એ રીતે નાખ્યું.
29 તારીખના સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આ બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કંઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા 7-8 વર્ષના બાળકો ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો 7થી 8 વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં.
યાસીન દારા, Divyang News, Surat.